છાસઠ કેવી અર્બન સબસ્ટેશનમાંથી નીકળતા બાવીસ કેવી GHB ફીડર ઉપર વીજ લાઇન પર મેન્ટેનન્સનું કામ હોવાથી વીજ કાપ રહેશે. સવારે નવ કલાકથી બપોરે ચાર કલાક સુધી શહેરના ત્રણ રસ્તાથી લઈ સ્ટેશન વિસ્તારમાં તેમજ આજુબાજુની સોસાયટીમાં વીજ કાપ રહેશે. આવતીકાલે તારીખ છ સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ છાસઠ કેવી અર્બન સબસ્ટેશનમાંથી નીકળતા બાવીસ કેવી GHB ફીડર ઉપર GEB દ્વારા વીજલાઇન મેન્ટેનન્સનું કામ હોવાથી અંકલેશ્વર શહેરના નીલકંઠ સોસાયટી, અમરદીપ સોસાયટી, કમલ પાર્ક સોસાયટી, મોબિન પાર્ક, ગુલનાર સોસાયટી, ભાગ્યોદય સોસાયટી વિસ્તાર, યાસિકા ટાવર, બેનર્જી એપાર્ટમેન્ટ, આઈટીઆઈ ત્રણ રસ્તાથી સ્ટેશન રોડ વિસ્તાર, નાયરિકા પ્લાઝા, જસત પ્લાઝા, ઉમર રેસિડેન્સી, આસિયાના હોટલ વિસ્તાર, રોયલ એપાર્ટમેન્ટ વિસ્તારમાં સવારે નવ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. વધુમાં મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયેથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે.